અધિકારીઓ સામે લડત આપી શકીએ આપણે એટલે એટલે સત્તામાં હું તમને પૂછવા માંગુ છું

તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત ટકા સીટો જીતી નું સમય આવી ગયું છે સત્તા અને આમ આદમી પાર્ટી તાલુકા બોડી બેસે જિલ્લા બોડી બેસે આપણે આપણી માંગણી અને હક માટે લડવાનું છે મારી બહેનો તમે પાછળ બેઠેલા છો તમે કેમ આવ્યા તમને પણ તો ખૂબ સુવિધાઓ આપવાની કીધી હશે ને બીજી પાર્ટી આપણા એક પ્રધાનમંત્રી હમણાં બેઠેલા છે દિલ્હીમાં એ ગઈ ચૂંટણીમાં એવો દાવો કર્યો કે મારી બહેનો એવું બોલે ને મારી બહેનો तमे जे चूलों से डरते हो ये चूला माती जे तुम्हारो निकले ये तुम्हारो माती जे आशु निकले आशु अपने सहन नहीं करतो तो तमने तो हमें हाँ गैस को बाटा लाती सुश्री बा तमने सबसे आगे आशु तमने ओछा झाबरे आगे आशु मरे से तमने फीनो बोटर भरे मरे से तमने बेनो मरे हाथ

આપણને ફળદાવે છે અને એકગડો કરે અહિયાં કેટલા યુવાનો કોલેજ ખેતી મજૂરી કરીને આપણું જીવન જીવીએ છે પણ અમે આપણે ઈચ્છીએ કે આપડું કોઈ બાળક આપણો યુવા યુવતી કોલેજ ભણે કોલેજ પાસ કરે સારી ડિગ્રી લે અને એને સારી સરકારી નોકરી મળે કેટલા સરકારી નોકરી વાળા છે અહીંયા છે કોઈ નહીં હમણાં જોતું એટલે સરકારી નોકરી તો હવે સપનો થઈ ગયો એ તો પ્રાઇવેટ નહીં મળતું મોટી મોટી વાર